નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું બ્રિટાનિયા ટ્રીટના ઓરેન્જ ક્રીમ બિસ્કિટનું ફેમિલી પેક. તો આ છે બ્રિટાનિયાના ટ્રીટ બ્રેન્ડ અંતર્ગત ઓરેન્જ ફ્લેવરના ક્રીમ બિસ્કિટ. આ એનું ફેમિલી પેક છે. તો આ પેકનું આપણે ઓવરવ્યૂ જોઈએ તો અહીં કલરિંગ ખૂબ બ્યુટીફુલ છે. આ ફેમિલી પેક હોવાથી આમાં એક, બે ને ત્રણ, ટોટલ 103 ગ્રામના ત્રણ પેક્સ આપવામાં આવ્યા છે. અહીં એક બિસ્કિટનો ફોટો છે, તો આપણે જોઈશું કે આ પ્રમાણે છે કે નહીં. એમ પણ લખ્યું છે કે સેમ ટુ સેમ નહીં હોય, પણ તો પણ આપણે ચેક કરીશું. અહીં કેલરીઝ લખવામાં આવી છે. આ પ્યોર વેજ બિસ્કિટ છે. પાછળની તરફ આપણે ચેક કરીએ તો પાછળ અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપી છે, તમે પોઝ કરીને જોઈ લેશો. અહીં ઇન્ગ્રેડિયન્ટ્સ આપવામાં આવ્યા છે. અહીં લાઇસન્સ નંબર, બારકોડ વગેરે આપવામાં આવ્યા છે. બ્રિટાનિયા ટ્રીટની બ્રેન્ડિંગ. તો આ પ્રમાણેનું છે પેકેટ. આની પ્રાઇઝિંગ જોઈએ આપણે. પ્રાઇઝિંગ આની સાઈડ પર લખવામાં આવી છે. આ 100 રૂપીસના છે, પણ મેં સ્ટાર બજારથી પરચેસ કર્યા છે તો ત્યાં મને 50 રૂપીસમાં મળ્યા. તો આ અહીં એની પેકિંગ વેલિડિટી વગેરે લખવાનું છે. આ પ્રમાણેની છે બ્રાન્ડિંગ. તો ચાલો હવે આપણે એને ઓપન કરીને જોઈએ કેવા છે, ટેસ્ટ કરીને જોઈએ. પેકેટની અંદર ત્રણ આ પ્રકારના નાના પેકેટ નીકળે છે, તો આપણે એને ઓપન કરી જોઈએ. પ્રમાણેનું બિસ્કિટ છે. એના પર આઈસ્ક્રીમની ડિઝાઇનિંગ કરવામાં આવી છે. ગોળ બિસ્કિટ છે અને અંદર ક્રીમ છે. તો ચાલો ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટમાં તો મને બહુ ડિલિશિયસ લાગે. આનો ઓરેન્જનો ફ્લેવર ખૂબ જ ઇન્ટેન્સ છે અને મીઠા મીઠા છે, તો સારા છે અને કડક છે, આમ નરમ નથી થઈ જતા, એટલે તો મને તો ખૂબ સારા લાગ્યા.